આવી ગયો છું આપણે જે શેત્રુંજી ડેમ છે ત્યાં શેત્રુંજી ડેમ આવી ગયો છું, બરોબર. તો શેત્રુંજી ડેમ આવી ગયો છું, તો જે શેત્રુંજી ડેમની જે નેર છે ને નેર, એ પહેલાં હું તમને બતાવું. તો બ્લોકમાં તમે બન્યા રહેજો, હું તમને બતાવીશ આગળનું જે આપણે જે શું કહેશો.
કાંઈ નહીં, મસ્ત મસ્ત પાણી ઓલે પણ જાય છે ને અહીંયા બધે પાણી પાણી. અમે આવી ગયા છે શેત્રુંજી ડેમ. કોણ કોણ આવેલું છે શેત્રુંજી ડેમ?
તો પાણીના લીધેથી અવાજ મારો થોડોક ઓછો આવતો હોય છે. અને કેટલા ટાઈમ પછી હું આજ આ કેટલો ઘણો સમય થઈ ગયો, ઘણા સમય પછી મેં એક બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરોબર. તો આ બ્લોગ કેવો તમને લાગ્યો છે એ કોમેન્ટ કરી દેજો. અને જે હું તમને ડેમની વાત કહેતો, તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું ક્યાં આવ્યો ખબર છે? આજે હું આજે આવી ગયો છું આપણે જે શેત્રુંજી ડેમ છે ત્યાં શેત્રુંજી ડેમ આવી ગયો છું, બરોબર. તો શેત્રુંજી ડેમ આવી ગયો છું, તો જે શેત્રુંજી ડેમની જે નેર છે ને નેર, એ પહેલાં હું તમને બતાવું. તો બ્લોકમાં તમે બન્યા રહેજો, હું તમને બતાવીશ આગળનું જે આપણે જે શેત્રુંજીનું ડેમ છે એ હું તમને બતાવીશ. અને આ જો કેવું મસ્ત મજાની મસ્ત એવી ડેમ બનાવેલી છે, નેર બનાવેલી છે, નેર આપણે જે પાણી જાય કે નહીં એ નેર બનાવેલી છે. અને આ જે છે એ શેત્રુંજીની નેર છે, બરોબર. અને જો આ શેત્રુંજીનો આ બધો આવી રીતનો નજારો છે શેત્રુંજીનો. અને જો ગીતા અહીંયા ઊભી છે. ગીતા, શું કરશો?
કાંઈ નહીં, મસ્ત મસ્ત પાણી ઓલે પણ જાય છે ને અહીંયા બધે પાણી પાણી. અમે આવી ગયા છે શેત્રુંજી ડેમ. કોણ કોણ આવેલું છે શેત્રુંજી ડેમ? નેરમાં બહુ પાણી.
હા હો, નેરમાં બહુ પાણી છે. અને શેત્રુંજી કોણ કોણ આવી ગયેલા છે કોમેન્ટ કરી દેજો, બરોબર. તો કેટલા ટાઈમ પછી તો મેં બ્લોગ બનાવ્યો છે, કારણ કે મેં તમને જે પહેલાં વિડીયોમાં કીધું હતું કે નહીં કે મારે જે ઓલી જે ચેનલ હતી એમાં છે આપણે લાગી ગયું છે બધું ડિલેટ, એટલે આપણે બધા વિડીયો મારી દીધા છે બધા ડિલેટ, અને એ ચેનલ કરી દીધી છે આપણે બ્લોગ, બરોબર. તો પાણીના લીધેથી અવાજ મારો થોડોક ઓછો આવતો હોય છે. અને કેટલા ટાઈમ પછી હું આજ આ કેટલો ઘણો સમય થઈ ગયો, ઘણા સમય પછી મેં એક બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બરોબર. તો આ બ્લોગ કેવો તમને લાગ્યો છે એ કોમેન્ટ કરી દેજો. અને જે હું તમને ડેમની વાત કહેતો હતો એ જો આ શેત્રુંજી ડેમ, તો કેવી મસ્ત મજાની ડેમ છે મારી પાસે, તમે જોઈ શકો કેવો મસ્ત મજાનો નજારો આવ્યો છે, બરોબર. મારો આ બતા વિડીયો કદાચ આવે છે, જોતો આવે છે ને?
કાળું બહુ આવે.
કાળું આવે? હા ભાઈ, કાળું આવે તો ભાઈ, બરોબર.
તો તમે આ પાસે જે જોઈ શકો છો એ શેત્રુંજી ડેમ છે. અને આપણે શેત્રુંજી ડેમના આપણે જે પાલિતાણાના માણસો હોય એ તો આવેલા જ હોય, પણ બહારથી કોણ કોણ આવેલું છે ને એ બધા કોમેન્ટ કરી દેજો, બરોબર? તો જો આ બધો શેત્રુંજી ડેમનો કંઈક આવી રીતનો નજારો થાય એનો, મસ્તીનો નજારો છે. અને અહીંથી બહારથી કોણ કોણ અહીંયા શેત્રુંજી ડેમ આવેલું છે કોમેન્ટ કરી દેજો. તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. બધાને જય માતાજી. બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને જો ગીતી અહીંયા ઊભી છે, તમે એને લાઈવમાં તો ઘણી વખત જોઈ છે. તમે બહુ બધા કોમેન્ટ કર્યો છો કે ફલાણી જગ્યાએ આવો, અહીંયા આવો, અહીંયા આવો, તમે બહુ બધા કહો છો, પણ ક્યાંય જવાનો ટાઈમ મળ્યો નથી. કેટલા ટાઈમ પછી અહીંયા આજે ડેમ આવ્યા છે, બરોબર? તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. બધાને જય માતાજી. બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી.